ડેપ્યુટી કલેક્ટરે કર્યા છે અનેક કારનામા. બોગસ ડેપ્યુટી કલેક્ટર હેતલ પટેલ સામે નોંધાયો છે વધુ એક ગુનો. મહાનગરપાલિકામાં નોકરીના નામે છેતરપિંડી કર્યાની ફરિયાદ છે. ફરિયાદી પાસેથી એક લાખ ચાલીસ હજાર રૂપિયા પડાવ્યા હતા. પાલિકાના ખોટા સહી સિક્કા ધરાવતા લેટર બનાવ્યાનો પણ ખુલાસો થયો છે. સલાબતપુરા પોલીસ સ્ટેશનમાં વધુ એક ફરિયાદ નોંધાઈ છે. બોગસ અધિકારી સામે સુરતમાં ત્રણ જેટલા ગુના નોંધાયા છે. હેતલ પટેલે જ્વેલર સાથે લાખોની છેતરપિંડી કર્યાની પણ ફરિયાદ થઈ ચૂકી છે. તો હજી કેટલાક લોકો નકલી મહિલા અધિકારીની છેતરપિંડીનો ભોગ બન્યા હોવાની પણ શક્યતાઓ દેખાઈ રહી છે. રાજકોટ મહાનગરપાલિકા સંચાલિત ઢોર ડબ્બાની સ્થિતિ દયનીય હોવાનો દાવો થઈ રહ્યો છે. કોંગ્રેસના નેતા મહેશ રાજપૂતે ઢોર ડબ્બાની સ્થિતિ પર દાવો કર્યો છે મોટો. જીવદયા ટ્રસ્ટ કરી રહ્યું છે આરએમસીના ઢોર ડબ્બાનું સંચાલન. મહિને સાહીઠ લાખ રૂપિયાના ખર્ચ છતાં દયનીય સ્થિતિનો દાવો કરવામાં આવી રહ્યો છે. નિયમો પ્રમાણે ઢોર ડબ્બામાં સુવિધા ન હોવાનો આરોપ છે. ઢોર ડબ્બામાં ઢોરની વ્યવસ્થિત જાળવણી ન થયાનો પણ દાવો કરવામાં આવી રહ્યો છે. તો મહિને સાહીઠ લાખ રૂપિયાનો ખર્ચ છતાં આ પ્રકારની સ્થિતિ છે. નિયમો પ્રમાણે ઢોર ડબ્બામાં સુવિધા ન હોવાના આરોપો થઈ રહ્યા છે. તો ઢોર ડબ્બામાં ઢોરની વ્યવસ્થિત રીતે જાળવણી નથી થયાનો દાવો થઈ રહ્યો છે. તો આપ જુઓ, જે ઢોર ડબ્બાઓ હોય છે તે ઢોરને પકડીને જતા હોય છે, તેમાં વ્યવસ્થિત જાળવણી ન થતા હોવાનો દાવો થઈ રહ્યો છે. સીધા જ જઈશું, સંવાદદાતા ગૌરવ અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. ગૌરવ, ઢોર પકડવા માટે જે પાર્ટી આવે છે, જે ડબ્બા આવે છે, તેની વ્યવસ્થિત રીતે વ્યવસ્થા નથી કરવામાં આવી ને તેના કારણે પરિણામો ખૂબ ખરાબ સામે આવી રહ્યા છે તેવો દાવો કોંગ્રેસ તરફથી થઈ રહ્યો છે. શું છે તેની હકીકત?
દીક્ષિતા, રાજકોટ મહાનગરપાલિકા સંચાલિત ઢોર ડબ્બા હોય છે ત્યાંના આપને દ્રશ્યો છે તે બતાવવાનો પ્રયાસ કરીશું, કારણ કે જે રીતના કોંગ્રેસના નેતા મહેશ રાજપૂત દ્વારા આરોપ છે તે લગાવવામાં આવ્યા છે અને આરોપની અંદર તેમણે સ્પષ્ટ કહ્યું છે કે રાજકોટ મહાનગરપાલિકાએ જીવદયા ટ્રસ્ટ નામની જે સામાજિક સંસ્થા છે કે તેમને ઢોર ડબ્બાનું સંચાલન છે તે સોંપ્યું છે અને આજના દિવસની અંદર ઢોર ડબ્બાની અંદર અંદાજિત દસ જેટલા જે જે ગાય છે તેના મોત છે તે નીપજ્યા છે. અવારનવાર આ પ્રકારની ઘટનાઓ છે તે ઢોર ડબ્બાની અંદર સામે આવતી હોય છે. આપ દ્રશ્યોની અંદર જ જોઈ શકો છો કે જે રીતના પૂરતી જે વ્યવસ્થા હોવી જોઈએ તે ઢોર ડબ્બાની અંદર કરવામાં નથી આવી ને તેને કારણે ગાયોની ઢોર ડબ્બાની અંદર દયનીય પરિસ્થિતિ છે તે જોવા મળી રહી છે. દરરોજ રાજકોટ મહાનગરપાલિકાના જે સંચાલિત ઢોર ડબ્બા છે કે જે રાજકોટ શહેરમાંથી ઢોર પકડીને અહીં ઢોર ડબ્બાની અંદર રાખવામાં આવતા હોય છે, તેની અંદર પાંચ થી સાત ગાયના મોત છે તે થતા હોવાનો આરોપ છે તે મહેશ રાજપૂત છે કે તેમના દ્વારા લગાવવામાં આવ્યો છે. સરકાર દ્વારા ઢોર ડબ્બો ચલાવવા માટે થઈને મહિને સાઠ લાખ રૂપિયા છે તે જે સામાજિક સંસ્થા હોય છે કે તેમને આપવામાં આવતા હોય છે. આ તરફના દ્રશ્યો છે તે બતાવવાનો પ્રયાસ કરીશું કે જે ઢોર ડબ્બો રાજકોટ મહાનગરપાલિકાનો સંચાલિત હોય છે, પરંતુ ક્યાંક આ સામાજિક સંસ્થાઓને સોંપી દેવામાં આવ્યા છે અને તેને કારણે આ પ્રકારની દયનીય સ્થિતિ છે તે ઢોર ડબ્બાની અંદર જોવા મળતી હોય છે. દરરોજ પાંચથી સાત જેટલી ગાયોના જે મોત થાય છે તો તેની પાછળ શું જવાબદાર છે તે અંગે પણ ક્યાંક વિજિલન્સ તપાસ તે થવી જોઈએ તેવી સ્પષ્ટ માંગ છે તે જે લોકો છે કે તેમના દ્વારા કરવામાં આવે છે. ખાસ કરીને આ જે ઢોર ડબ્બો છે કે જે જીવદયા ટ્રસ્ટ દ્વારા ચલાવવામાં આવે છે તે યશ શાહ અને રાજેન્દ્ર શાહ ના સંચાલનની અંદર ચલાવવામાં આવી રહ્યો છે. મારી સાથે અહીં સ્થાનિક લોકો છે, તેમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું. શું પરિસ્થિતિ છે ઢોર ડબ્બાની?
ઢોર ડબ્બાની પરિસ્થિતિ સારી, આમાં ઘાસ સારો બધું નાખે છે આ લોકો, સારવાર કરે, બધું કરે, પાણી બાણી પીવે, કોઈ બીમાર ઉપાડે, કોઈનું ઓપરેશન કરવાનું ઓપરેશન કરે.
બરોબર બરોબર. પણ અહીંયા મોત વધારે થાય છે ગાયોના એવી એવા આક્ષેપો લાગે છે. આજે કેટલા મોત થયા છે?
ના ના, બે ત્રણ બે ત્રણ મરે, નબળા હોય ને ઢોર ઓલા વેઠવાડાવાળા એ, બાકી સારા ઢોર એકેય નહીં.
બરોબર બરોબર બરોબર. આ ક્યાંથી ઢોર પકડીને ક્યાં રાખવામાં આવે છે? અહીંયા ક્યાંથી પકડવામાં આવે છે?
અહીંયા જ રાખવામાં આવે આપણે રાજકોટમાંથી.
રાજકોટ શહેરમાંથી જે ઢોર હોય છે તે પકડી અને અહીં છે તે રાખવામાં આવતા હોવાનું સ્થાનિક જે અત્યારે જે સંચાલન કરે છે તેઓ સ્પષ્ટ કરી રહ્યા છે. પરંતુ ખરી પરિસ્થિતિ એ છે કે ઢોર ડબ્બાની અંદર જે નિયમ મુજબ પૂરતી સુવિધાઓ હોવી જોઈએ તે પૂરતી સુવિધાઓ નથી અને તેને કારણે ઢોરના મોત છે તે નીપજે છે.
બિલકુલ
આપ દ્રશ્યની અંદર જુઓ કે તેમને જે ખાવા માટેની જે વ્યવસ્થા જે પૂરતા પ્રમાણમાં હોવી જોઈએ તે પણ નથી અને તેને કારણે ક્યાંક ઢોરના મોત છે તે થતા હોવાનું સામે આવી રહ્યું છે.
જી
મહેશ રાજપૂત કોંગ્રેસના નેતા છે કે તેમના દ્વારા આ આરોપ છે તે લગાવવામાં આવ્યા છે અને હવે તેને લઈને રાજકોટ મહાનગરપાલિકાના કમિશનર કઈ રીતના તપાસના આદેશ આપે છે તે પણ જોવું એટલું જ મહત્વનું રહેશે. જી દીક્ષિત.
બિલકુલ, આભાર ગૌરવ, આપની પાસેથી અપડેટ્સ લેતા રહીશું. તો આપ જુઓ, ઢોરને પૂરવામાં જ્યાં આવે છે ત્યાં શું સ્થિતિ છે. દસથી વધારે જે ગાયો છે તેના મોત થઈ ગયા છે, તેમને બરાબર રીતે તેમની જાળવણી કરવામાં નથી આવતી તેવો કોંગ્રેસ તરફથી આરોપ લગાવવામાં આવ્યો છે.
સરકારે ટ્રસ્ટ આપ્યું હોય અને અહીંયા જે વ્યવસ્થા કરવી જોઈએ એ વ્યવસ્થાઓ ત્યાં હાલ મને દેખાતી નથી. આ ટ્રસ્ટને સરકાર દર મહિને સાઠ લાખ રૂપિયા ચૂકવી રહી છે, એટલે કે પર ડે બે લાખ રૂપિયા જ્યારે ચૂકવતી હોય અને ત્યાં રોજ પાંચથી દસ ઢોરો યાની કે પશુઓનું મૃત્યુ થાય, પછી એ નાના હોય મોટા હોય, તો એ કોઈ સંજોગોમાં ચલાવી ના લેવાય અને એને જીવ દયા ટ્રસ્ટ ના કહેવાય, એને જીવ લેનારું ટ્રસ્ટ કહેવાય. હું સરકારશ્રીને અને રાજકોટના કોર્પોરેશનના કમિશનરશ્રીને વિનંતી કરું છું કે આપ જેના ભરોસે ચલાવી રહ્યા છો તો આપ શા માટે ઓચિંતાની મુલાકાતો નથી લેતા? શા માટે એ ટ્રસ્ટની અહીંયા વ્યવસ્થા પૂરી છે કે નહીં, અને નથી તો એની પાસે તાત્કાલિક કેમ કરાવવામાં આવતું નથી? અને એ ડબ્બાની અને એ જગ્યાની જેની જવાબદારી હોય જે અધિકારીની, એ અધિકારી પણ કેમ મૌન છે કે શું આ જે સાઠ લાખ રૂપિયા સરકારના આવતા હોય એમાં યશભાઈની સાથે કોઈ અન્ય લોકોની ભાગીદારી છે કે જેથી કરીને પશુઓની સાર સંભાળ પૂરી રીતે નથી કરતા, એવું ક્યાંક ને ક્યાંક શંકા ઉપજાવતું હોય તેવું મને લાગે.
અને હવે જોઈશું બે મિનિટ ફટાફટ ખબરો.
પ્રસ્તુત કરતા.
સુહાના ગુજરાત સ્પેશિયલ મસાલે, સુહાના મઝા આ ગયા.
રાજ્યનો પાછો દરજ્જો મળશે. આજે જમ્મુ કાશ્મીર.